આપ જોઈ રહ્યા છો Spark Today News. સયાજીગંજ પોલીસે ખોવાઈ ગયેલા અને પડી ગયેલા મોબાઈલ ફોન તપાસ દરમિયાન મેળવી અને મોબાઈલ ફોન ધારકોને તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન સયાજીગંજ પોલીસ દ્વારા માલિકોને પરત કરવામાં આવ્યા છે. સયાજીગંજ વિસ્તારમાં railway station, ST depot, MS university, Kamati Baug જ્યાં આવ્યું છે ત્યાં જ કેટલાક લોકોના મોબાઈલ ફોન પડી ગયા હોય કે પછી ખોવાઈ ગયા હોય તેવી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદના આધારે જ તેઓ વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી, પરંતુ જે મોબાઈલ ફોન મળી આવ્યા છે તે અંદાજિત 6 લાખથી ઉપરની કિંમતના મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા હતા. પોલીસ વડા એટલે કે Vadodara શહેર પોલીસ વિભાગની તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન ગુમાવનાર મોબાઈલ ફોન ધારકોને મોબાઈલ ફોન પાછા આપવામાં આવ્યા છે. ડીસીપી ઝોન 1ના ડીસીપી જુલી કોઠિયા અને એસીપી એ ડિવિઝનના ડીજે ચાવડાની ઉપસ્થિતિમાં જ તેઓને પરત કરવામાં આવ્યા છે. ત્યારે જે આ ફોન ધારકો છે તેઓ સયાજીગંજ પોલીસની કામગીરીને બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ સયાજીગંજ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં જ 60થી વધુ મોબાઈલ ફોન માલિકોને પરત કરવામાં આવ્યા હતા.
સયાજીગંજ પોલીસ સ્ટેશનના આંગણે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ સ્ક્વોડ બનાવવામાં આવેલો, કારણ કે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય, તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ 45 જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ 3 વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે. તો સયાજીગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ બિરદાવું છું.